આખી જિંદગી જુઠ્ઠું બોલી બોલીને થાકી ગયો અમો હું કરું છું ખબર અમો બિલકુલ છો જુઠ્ઠું બોલું નહીં ને કોઈનું ખરાબ નહીં કરું કોઈનું ખોટુંય કરું નહીં બસ અમે જે થાય ને એ સારું કરું છે અને કદી ખોટું બોલવું જ નહીં જિંદગીમાંથી માંથી જુઠ્ઠું બોલી બોલીને તો ઘણું કઈ નાખ્યું પણ તોય હજી હરખાઈ આવતી નહીં ના હોય ને તો અમુ તો બસ ગમે તેવાનું તો હાથું બોલવું

એમાં આપણી જ વાત છે ને બીજાની શું વાત કરવાના છે આપણે બે વાય છેટલું બધું ખોટું કર્યું છેટલું બધું થલ કર્યું પણ કદી કોઈ ભેગું કર્યું આપણે બે ને શું માં કરે ગુજામાં કોઈ ભેગા કરીને ના મેળવાના હોય વાપરવાના હોય કદી ભેગું ના થાય એ રીતના જો આ જીવડો બધો ઉડે છે ચકલો મકલો કબૂતર ને બધો એટલે હું કાલ ખાવા માટે દોણા ભેગા કરીને મેલી છે હું ઉગાઈ નવી જગ્યાએ જવાનું ચરીન પાછા આપડે મોણસ જ એવા છીએ કે ભાઈ હાથ પેટી ખાય એટલું ભેગું કરવા બે રહીએ છીએ આપણું જ વિચારવાનું હોય પાછળ જેનું જે થવું હોય થાય એટલે લોકોનું ખરાબ કરી કરી ભેગું કરવાનું શું કાકા ખરાબ કરી કે હારું કરી પેટ ભરવાની હોર રાખવાની મને એટલી ખબર પડે મને તો એટલી અમુક ખબર પડે છે કે કોઈનું ખરાબ કરવું નહીં અને કદી જુઠ્ઠું બોલવું નહીં આપડે તો નક્કી કરી દીધું શું કાકા અત્યારે કળિયુગ ચાલે છે સત્યવાદી હરિશ્ચંદ્ર ના થઈ જવાય જો છે એ બરોબર છે

બોલ સારું લાગે તો પછી એક દાળો મોની દો બસ ના હોય ને તો કાલ હવારો થી તમે હાચું બોલવાનું ચાલુ કરો કાલ હવાર થી સાચું બોલ બોલ કરો બિલકુલ ખોટું બોલતા નહીં પણ જો તમને એવું ફેર લાગે ના આ રસ્તો પકડવાથી મારું જીવન સારું થ અને આ રસ્તો પકડવા થી મારું પૂરું થ તો પછી તમે તમારો વિચાર કરી બોલજો શું ના પાડું છું એ તો વાત સાચી કરી દમ તમે આમ લઈ લો પ્રતિજ્ઞા કરોલ્યો તો ના કોમ પડ

દાળો આવી પ્રતિજ્ઞા લઈ અને કાલ નો આખો દાડો પૂરો કરો અને તમને સારું લાગે તમને ફેર લાગે તો તમારી રીતના કરજો બરોબર ને પ્રતિજ્ઞા હતા બરોબર આમ તો ચાયા પીવો તો પણ તમે તો

ઉઠેન શાંતિ હાચુ બોલવાનું તે હોત પર તે ઓદી હાચુ જ બોલવાનું હું ફાયદો થાય છે જોઉં તો પડશે અને હાચુ બોલવામ તો ફાયદો થાય ને થાય ને થાય આજે તો વેલ્લો ઉઠ્યો પેલો નઈ કાઢ્યો ને પછી અગરબત્તી કરીન અને કેમાય કીધું કે સોમા કાકા તમાર હવારે ઉઠ્યા ને શાંતિ હાચુ બોલવાનું ને મેં નક્કી કર્યું છે બગ હાચુ જ બોલવું આખો દિવસ એક શબ્દ પણ જૂઠું નઈ બોલવાનું અને હાચુ બોલવાથી ફાયદો થાય ને થાય

સ્વામી કલાક તો વાયકન બેહી દેલો છે ભાલે બેઠો છે કીધું આ થોડી વાર બેહું અને પછી કીધું વલ્લજ જાવ ને થોડી વાર બેહું વલ્લજ એ કને ગોડની કરે ઈકન જાય અર પાંચ મારા કોઈની ગોડની નહી કરે કે નહી કોઈનું ખોટું એ કરું બસ અમે સીધા સાદા સિમ્પલ રહું સબ બસ તને મૂછો નહી ઓરકતો જુઠ્ઠામાં જુઠ્ઠાન બુઠ્ઠામાં બુઠ્ઠો ગમ મત તું સિલે ઉઠ્યું સમ હોતી બસ ભૂલી જો યાદ આયુ કોઈ

સરપંચ ખાલી પૈસા કર્યા સરપંચો આ સુધી ના વાયદા કર્યા હતા બધા જુઠ્ઠા કર્યા હતા પણ અમુ જે વાયદો કરું તો અમે હાચો કરું અમુક બધું જુઠ્ઠું બોલવાનું શોરી દીધું ચાંદો ભગત થઈ ગયો ભગત થઈ ગયો અમુક ચાંદી આ

પાકુ મારી જગ બસ પંદર માં દાદા તવા લઈ જવાના પૈસા આ ભાઈ તો હાથ છો બધું બોલ્યો જ બોલ્યો એટલે નક્કી કર્યું

જો પૈસા મારા હાલ દેજે નકા આખ મુખર સોરું નહીં તનુ પૈસા ને મારો જીવ આલી દે બસ તારો જીવ લઈ જઈને મારે શો મેળવો એવું નહીં પણ હાચું બોલું છું હું તો મારા પૈસાનો નો ધણી જો તમે તમારા પૈસા ના ધણી મારે કોઈનો ખોટો રૂપિયો મારા ઘરમાં રાખવો રાખો નહીં તું હાચું બોલું કે જુઠ્ઠું બોલું આ વાયદો રેણ એ હાચો ના પડે તો તું નહીં મળી જાવ તો મુંબઈ નાશ્યો કશો તમારે જે સજા આલવી આલજો પણ તમારા પૈસા આવી જશે

ના ના બરાબર છે જીવન ના એ આયા છે ના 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 રોમ રોમ કેતો જવા દે તમાકુ ચોપી કે બાકી છે થોડી ચોપી છે થોડી ચોપાની થોડી ઘણી વાવજો તમાકુ ના ભાવ છે મજામાં ના બરોબર છે હું ચાલે છો કે શાંતિ ને ઘણા દાળ ભેગા થયા ખાચો ટાઈમ થઈ ગયો નઈ ઘણો ટાઈમ થઈ ગયો પણ વખત લગનમાં ભેગા થયા બે કટિયો ખબર છે ને બાજુ બનાવું એટલા કરી તો જો ચાલે કે બીજી શાંતિ ને બસ શાંતિ છે તમાકુ શોપીન બે આપડે તો હાલ નવરા છીએ ભાઈ થાય જીવનજી મારા બા નો છોકરો થાય મારા પપ્પા જેના ના પણ એક નું એકલું સોમાજી આ તો હગા એક વખત માં ભેગા થયા અને જીવનજી ની ભેગા થયા તમારા ભાઈ વાતો ભાઈ થતા હોય તો પણ તમે જે હોય છે આજકાલ નું કરવાનું નહી બરોબર એટલે તમારું બધી ખબર હોય તમારા ભાઈ થતા હોય છોકરું હું ભણ હશે મારે આજે હાચે હાચું બોલવાનું જુઠ્ઠું નહી બોલું ના વાત સાચી છે આજ ખરો નો છોકરો બનવા માં એક નંબર નો ઠોટ બરોબર અને આખો દારો ગમો રખડ કાલે મને ને સિગરેટ દીધી સિગરેટ પારી જીવન તું બોલતો ગોધા મેલે હું ગોદામ બોલું હો જે હેવા કઈ દેવાનું છે આજ કાલ નું નહીં ખાવાનું તને ખબર પડે આ હું બોલું છું તું અને વ્યસન માં છે છોકરો રાત માં શું કરે છે વાગે ઘેર આવે ધ્યાન રાખ્યું તી ઇંગ્લિશ ની પાર્ટીઓ કરે છે દારૂ પીવા માંડ્યો આબરુ કાઢી આપણા કુટુંબ ની આબરૂ પીવા

તને ખબર ના પડે અમરા હો પરે રયો સુધર છે ને જ હકુ કરું જો આ કઈ દીધું તને ના સુધરા તો પૈના હોય નહી હો ફરતો અને ચાબા મેલ્યો કે નહી મેલ્યો મેલ્યો ચાલ આહે પીને ખરું છે મારે તને તો આજે આવી ચા પાવી છે ને કદી હોય કે ચા પીવા આવું ના પોણે પીવા ના હોય એવો કરી મેલો છે આજે ઉભો હતો પીશવા ઉકરી લે સમ

પણ મને આવીને ભોગવ મારે વચમો અને કોઈને ખબર નથી આખા ગમો મી વાત નથી કરી કીધું આ મહેમાન આવે છે ને તે બારોબાર બાર કુટી નાખો અને હગુ થઈ જાય તો પછી છોકરા પહેણે જ છે અને મને બધી ખબર છે મારો છોકરો આ બધું વ્યાસન ને બધું કરે છે પણ મેં કીધું મેળ પડી જાય ને તો પહેણે જ આવે છે પણ આ શિકર છોથી વચમો આવ્યો ને બધું કહી દીધું વચમો ભોગો મારીને મેલ્યો હું મારા છોકરાને હગુ થશે કે નહીં થાય આ તારા જેવા હોય ને હિંમત દ્વારા છોકરા હગુ નહીં થતું

બધું અમુક ખાવાનું નઈ બરોબર નું તળાવ વગર નું ખાધું છે એટલે ખાવાનું હોય એટલે પાક્કું ભોજન ખાવા જીવન ઘેરું પડી દેવાનું દવા ખોને દવાનું એટલે આઈ જાણ ખર્ચો કરવા માટે તો જીવણિયા પાણી જીવણીઓ લઈ જુની આવું

જો આ મારો હાથ ભાગી નાખ્યો આઈ ગયા લાઈન ઉપર હા થવું હતા સત્યવાદી બનવું છે કર્યું થવું નહીં ખેમા જો મા કાકા સોના મોના જેમ ચાલતું હોય ને એમ ચાલવા દો તમારા હાથા થવાની કોઈ જરૂર નહીં આપડે હાથા થવું તો આખી દુનિયા દુઃખી છે આ તમને દઉં એ જે ને મારા હાથી જે બધું કરો છો ને એ બધું કરે દો અને હું જોયું ને આ એક દાડો હાથું બોલવા જ તો હાથ પગાઈ ને આયા અને આખી જિંદગી હાથું બોલવા દો તો કેટલી તકલીફ પડો ઘણી તકલીફ આખું બાજી ભાજીને બે કટકા થઈ દો એટલે જે હાથું બોલતા છે ને ઈવાન દે પૂછ્યો નો રસ્તો છે એ બહુ કાઠો છે ખબર પડી કે આ દુનિયા કરી કાઢ્યો રાતે વિચાર તો એટલે મુકનું હાથું જ બોલું છું કોઈનું ખોટું બોલો જે હું તો ના સુધરો પછી બસ આ દવાખોને બે ગોધા લાવું ત્યાં બરું વાજુ છે ને મારો એ રહી જાય અમે હાથું બોલ્યો નહીં બોલું ના હોય ને તો મને જુઠ્ઠું બોલવાનું રાખો થોડા થોડા સમજો બોલવા જેવું છે તો બોલ્યો પાછો હા